હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું માવો નાખ્યા વગર દાણેદાર ગાજરનો હલવો. તો પરફેક્ટ માપ સાથે ગાજરના હલવાની રેસીપી જોઈ લઈએ. જો તમે પહેલી વાર જ ગાજરનો હલવો બનાવતા હશો તો પણ તમારો ગાજરનો હલવો એકદમ પરફેક્ટ બનશે. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપીઓ ગમે અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં સબસ્ક્રાઈબ કરજો. તો ગાજરનો હલવો બનાવવા માટે અહીંયા મેં એક કિલો દેશી ગાજર લીધા હતા અને તેને ધોઈને છોલીને તેને છીણી લીધા છે અને તેની વચ્ચે જે પીળો ભાગ આવે છે તેને મેં કાઢી લીધો છે. એક કિલો ગાજરની સામે મેં અહીંયા એક લીટર ફૂલ ફેટવાળું દૂધ લીધું છે. હવે જાડા તળિયાવાળી એક કઢાઈ લઈ તેમાં આપણે ત્રણથી ચાર ટેબલસ્પૂન જેટલું ઘી ગરમ કરવા મૂકીશું. ઘી ગરમ થાય એટલે જે ગાજરનો છીણ કરીને રાખ્યો છે તે ઉમેરી દઈશું. અહીંયા તમારે ગાજર લાલ અને મીઠા લેવાના. હવે આપણે ગાજરના છીણને સાંતળવાનું છે. તો ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખીને સાતથી આઠ મિનિટ માટે સાંતળી લઈશું. અત્યારે તમને ગાજરનો છીણ વધારે લાગશે, પણ તે જેમ જેમ શેકાશે તેમ તેમ તે શોષવાઈ જશે, એટલે કે પહેલાં કરતાં ઓછા પ્રમાણમાં થઈ જશે. અહીંયા તમારે દર બેથી ત્રણ મિનિટે ગાજરના છીણને હલાવતા રહેવાનું, એટલે તે બરાબર શેકાય. જેટલું તમે ગાજરનું છીણ ઘીમાં સારી રીતે શેકશો એટલો જ હલવો તમારો સરસ બનશે. જો તમે પહેલી જ વખત આ રીતે ગાજરનો હલવો બનાવતા હશો તો પણ તમારો ગાજરનો હલવો એકદમ પરફેક્ટ બનશે. તો અહીં ગાજર ઘીમાં એકદમ સારી રીતે સતળાઈ ગયા છે. હવે આપણે તેમાં એક લીટર ફૂલ ફેટવાળું દૂધ ઉમેરી દઈશું. આ માપથી ગાજરનો હલવો માવા વગર પણ એકદમ દાણેદાર બને છે. એટલે તમે જેટલા ગાજર લો તેટલા જ પ્રમાણમાં તમારે દૂધ લેવાનું છે. દાખલા તરીકે બે કિલો ગાજર લો તો તેની સામે બે લીટર ફૂલ ફેટવાળું દૂધ લેવાનું છે. હવે અહીંયા ગેસની ફ્લેમ ફૂલ કરી દેવાની અને દૂધને ગરમ થવા દઈશું. અત્યારે દૂધનું પ્રમાણ વધારે છે એટલે તેને તમારે હલાવવાની જરૂર નહીં પડે. તો અહીં દૂધ ગરમ થઈ ગયું છે. હવે આ મિશ્રણને તમારે દર ચારથી પાંચ મિનિટે મિક્સ કરતા રહેવાનું. આ રીતે કિનારી પર પણ જે કંઈ મલાઈ લાગી હોય તેને મિક્સ કરતા રહેવાનું. તો આમાંથી અડધું દૂધ બળી જાય ત્યાં સુધી આપણે તેને થવા દેવાનું છે. આ હલવો બનાવો ત્યારે સાઈડમાં તમે બીજી રસોઈ પણ કરી શકો છો. તો તમારે આ રીતે દૂધમાં તબેથો મૂકી દેવાનો, એટલે દૂધ ઉભરાઈને બહાર નહીં આવે. તો અહીં તમે જોઈ શકો છો દૂધ પહેલાં કરતાં ઓછું થઈ ગયું છે. તો તમારે વચ્ચે વચ્ચે આ રીતે હલાવતા રહેવાનું.
તો લગભગ પંદરથી વીસ મિનિટ પછી તમે જોઈ શકો છો દૂધ પહેલાં કરતાં અડધું બળી ગયું છે. તો હવે આપણે તેમાં અડધા કપ જેટલી ફ્રેશ દૂધની મલાઈ ઉમેરીશું. હવે તેને મિક્સ કરી દઈશું. જો તમારી પાસે દૂધની મલાઈ ના હોય તો તમે જે બહાર ફ્રેશ ક્રીમ મળે છે તે પણ ઉમેરી શકો છો. મલાઈ ઉમેરવાથી હલવાનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. હજી આપણે દૂધને ઉકાળવાનું છે. દૂધ સિત્તેરથી એંસી ટકા જેટલું બળી જાય ત્યાં સુધી ઉકાળવાનું. તો અહીંયા પહેલાં કરતાં ખાસું દૂધ બળી ગયું છે. હવે આપણે તેમાં બસો ગ્રામ જેટલી ખાંડ ઉમેરી દઈશું. ખાંડનું પ્રમાણ તમારા ગાજર કેટલા મીઠા છે અને તમારા ઘરમાં કેટલું મીઠું ખવાય છે તે પ્રમાણે ઉમેરવાની. તો આપણે ખાંડને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે થોડીક વાર આપણે ગેસની ફ્લેમ ફૂલ રાખીશું, જેથી ખાંડ ઓગળી જાય. ખાંડ ઓગળશે એટલે આ મિશ્રણ પાછું થોડુંક ઢીલું થશે. જેમ જેમ ખાંડનું પાણી બળતું જશે તેમ તેમ હલવો ઠીક થતો જશે. તો હજી આપણે આ મિશ્રણને દસથી પંદર મિનિટ માટે મીડિયમ ફ્લેમ પર થવા દઈશું. મિશ્રણ થોડુંક ઠીક થાય પછી આપણે તેમાં અડધા કપ જેટલા કાજુ, બદામ અને સૂકી દ્રાક્ષ ઉમેરીશું. સાથે જ આપણે તેમાં એક ચમચી જેટલો ઇલાયચીનો પાવડર ઉમેરી મિક્સ કરી લઈશું. ડ્રાયફ્રૂટનું પ્રમાણ તમે તમારી રીતે વધુ ઓછું કરી શકો છો. આ રીતે મિશ્રણ થોડુંક ઠીક થઈ જાય પછી તમારે તેને સતત હલાવતા રહેવાનું, જેથી કરીને તે તળિયે ચોંટે નહીં. અને આ ટાઈમ પર અહીંયા ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખવાની. તો અહીં આટલો હલવો બનતા લગભગ પાંત્રીસથી ચાલીસ મિનિટ જેટલો સમય લાગે છે. હવે આ મિશ્રણ એકદમ ડ્રાય થાય ત્યાં સુધી તમારે તેને થવા દેવાનું છે. તો લગભગ બીજી દસથી પંદર મિનિટ પછી આપણું મિશ્રણ પહેલાં કરતાં ઘણું ઠીક થઈ ગયું છે. આ રીતે હલવાને તમારે ચેક કરવાનું. સહેજ પણ હલવામાં મોઇશ્ચર ના લાગે એટલે તમારે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને સતત હલવાને તમારે બેથી ત્રણ મિનિટ માટે મિક્સ કરતા રહેવાનું, જેથી આ સ્ટીમના કારણે તેનું પાણી ના બળે. હવે છેલ્લે હલવાની ઉપર એક ચમચી જેટલું ઘી નાખી મિક્સ કરી લઈશું. ઉપરથી ઘી નાખવાથી હલવાનો ટેસ્ટ એકદમ સરસ લાગે છે. તો હલવાને આપણે ગરમા ગરમ સર્વ કરીશું. આ હલવાને તમે ઠંડો અને ગરમ એમ બંને રીતે સર્વ કરી શકો છો. અને આ હલવો ઠંડો થશે એટલે હજી થોડોક ઠીક થશે. આ હલવાને તમે એક વખત બનાવીને દસથી પંદર દિવસ સુધી ફ્રીઝમાં સારો રાખી શકો છો. તો અહીંયા માવાનો ઉપયોગ કર્યા વગર એકદમ સરસ દાણેદાર ગાજરનો હલવો બન્યો છે. જો તમને મારી રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી thanks for watching.